Audio Jungle. Audio Jungle.
Banaskantha જિલ્લાના દાંતા અને અમીરગઢ તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર મનાય છે, એવા આ વિસ્તારમાં કુપોષિત બાળકોની સંખ્યા પણ વધુ છે. બનાસકાંઠા જિલ્લાનું દાંતા અને અમીરગઢ તાલુકો મહત્તમ આદિવાસી વિસ્તાર મનાય છે, તેવા આ વિસ્તારમાં કુપોષિત બાળકોની સંખ્યા પણ વધુ છે. સાથે ધાત્રી માતાઓ પણ કુપોષણનો ભોગ બને છે. પરિણામે જન્મ લેતું નવું બાળક કુપોષિત અને પીડિત જન્મે છે. ભારત સરકાર સહિત રાજ્ય સરકાર આવા વિસ્તારને કુપોષણ મુક્ત કરવાનો સંકલ્પ કર્યો છે, ત્યારે ગુજરાતમાં દર વર્ષે 12 લાખ જેટલા બાળકો જન્મે છે. સગર્ભા અને ધાત્રી માતાઓને કુપોષણ મુક્ત કરવા પોષણક્ષમ આહાર મળી રહે, સાથે તેમના આરોગ્યની વિશેષ જાળવણી થાય એ માટે રાજ્ય સરકાર પ્રાથમિકતા આપી રહી છે. અનેક આંગણવાડી જેવા અનેક કેન્દ્ર ઉપર રાજ્ય સરકાર કુપોષણ મુક્ત કરવાના પ્રયાસના ભાગરૂપે પોષણક્ષમ આહારની નિયમિત કીટો આપે છે, સાથે કુપોષિત બાળકોને નાસ્તો તેમજ જમવાનું પણ પીરસાય છે, જેનો મોટી સંખ્યામાં બાળકો લાભ લેતા હોય છે. એટલું જ નહીં, ધાત્રી અને સગર્ભાઓને પોષણક્ષમ આહાર માટે પોષણ સુધા યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં દર અઠવાડિયે પોષણસભર આહાર પીરસવામાં આવે છે. તેમાં પણ મોટી સંખ્યામાં આદિવાસી મહિલાઓ લાભ લઈ રહી છે. આવા વિસ્તારમાંથી કુપોષણ નાબૂદ કરવા સાથે સુપોષિત કરવા રાજ્ય સરકારે નવા બજેટમાં પણ કરોડો રૂપિયાની જોગવાઈ કરી છે, જેથી આદિવાસી વિસ્તારના છેવાડા સુધીના લાભાર્થીઓને તેનો લાભ મળી રહે. હાલમાં જે રીતે પોષણક્ષમ આહાર પીરસાઈ રહ્યો છે, તેથી સાથે પૌષ્ટિક આહારના પેકેટ પણ વિતરણ કરાઈ રહ્યા છે, જેનો ભરપૂર લાભ આદિવાસી વિસ્તારની બહેનો અને બાળકો લઈ રહ્યા છે. સાથે આવી સગર્ભા બહેનોની આરોગ્ય તપાસ પણ નિયમિત કરાતા હોવાથી તંદુરસ્ત બાળકને જન્મ આપે છે અને તે બાળક પણ કુપોષિતના બદલે સુપોષિત જન્મ લેતો હોય છે, તેમ જાગૃતિબેન મહેતા, ઇન્ચાર્જ સીડીપીઓ દાંતાએ જણાવ્યું હતું. હાલમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા અને અમીરગઢ વિસ્તારના 9000 જેટલા લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના થકી જે લાભ મળી રહ્યો છે તેને લઈ લાભાર્થીઓ પણ સરકારના આ કામની સરાહના કરી રહ્યા છે. રિપોર્ટર કિશન શર્મા, અંબાજી.